કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ દ્વારા ઉમેદવારી પત્રો ભરાયા. કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી માટે શુક્રવારે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા ભરતભાઈ અમીન, વિપુલસિંહ વાદળિયા, પ્રદીપસિંહ ચાવડા, હર્ષદસિંહ ગોહિલ અને શનિવારના રોજ પ્રાંત કચેરી ખાતે ઉપસ્થિત રહી કરજણ નગરપાલિકાની વોર્ડ એકથી સાત માટે અઠ્યાવીસ ઉમેદવારોની ચૂંટણીને લઈ ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ કરજણ નગરપાલિકાની અંદર ચૂંટણી આવી રહી છે ત્યારે સાતે સાત વોર્ડની અંદર ઉમેદવારો કોંગ્રેસ પક્ષ દ્વારા રજૂ કરવામાં આવ્યા છે. તેમજ સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને આગળ કાર્યરત કરી જ્યારે જનતા સમક્ષ જઈશું ત્યારે ઉજાગર ભ્રષ્ટાચારને કરીશું. કરજણ નગરના ઘણા એવા પ્રશ્ન છે જે હજુ સુધી નિવારણ નથી આવ્યા. સૌથી ગંભીર પરિસ્થિતિની અંદર અત્યારે કરજણ નગરપાલિકા ચાલી રહી હોય એવું દેખાઈ આવ્યું છે. એનું કારણ ભ્રષ્ટ સરકાર છે તેમજ ભ્રષ્ટ નગરપાલિકા છે. આ એમનો વિકાસ નગરપાલિકાની અંદરથી છલકે ને બલકે બહાર આવી રહ્યો હોય એવું દેખાઈ આવે છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા જ્યારે પણ નગરપાલિકા રચવામાં આવે છે ત્યારે અપક્ષ ઉમેદવારી કરાવડાવી અને પછી એમને મેન્ડેટ આપીને પોતાના સાનિધ્યમાં લઈ લે છે. આ લોકો નગરપાલિકાના અમુક સદસ્યો ચૂંટણી ધંધેરો પીટા પછી ખૂબ જ વધારે ખર્ચો કરી અને પ્રજાને ભોરિત કરી અને પોતાના મત લઈ લેતા હોય છે. આવનારા દિવસોની અંદર એ ચલાવી નહીં લેવામાં આવે. તેમજ આવનારા દિવસોની અંદર કરજણ નગરની અંદર જે વોટર ડ્રેનિંગનો પ્રશ્ન છે, જે નગરપાલિકાની અંદર દરેક જગ્યાએ દરેક વિસ્તારની અંદર પાણી ભરાય છે, એનો ઉકેલ લાવીશું અમે.
કહી શકાય કે જે રીતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ અને ભાજપની વચ્ચે ત્રિપાંખીયો જંગ છે, તો બધાની વચ્ચે કયા કયા મુખ્ય મુદ્દાઓને લઈને કોંગ્રેસ પ્રચાર કરશે?
કરજણ નગરની અંદર પહેલાંમાં પહેલી તો પ્રાથમિક સુવિધા જ નથી મળતી. છેલ્લા પંદર વર્ષથી છે નગરપાલિકા, પાણી, ગટર તેમજ રોડ રસ્તાની સુવિધા જ નથી. અત્યારે જ્યાં ને ત્યાં જુઓ તો ગટરના ઢાંકણા પણ નથી. તેમજ આ આ લોકોનો વિકાસ બહાર છલકાઈ રહ્યો હોય એ દેખાઈ આવે છે. તેમજ થોડાક જ વરસાદની અંદર જ્યારે પણ થોડો વરસાદ પડે છે ત્યારે દરેક ક્ષેત્રની અંદર પાણી ભરાઈ જાય છે, દરેક વિસ્તારની અંદર પાણી ભરાઈ જાય છે. સ્માર્ટ નગરની વાતો કરે છે, પીવાના પાણીની અંદર પણ ગટરના પાણી મિક્સ આવી રહ્યા હોય એવું દેખાઈ આવે છે.